હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Mango Delight, જે સૌથી ઇઝી છે. તમને આવડતી જ હશે તો બી હું આ રેસીપી તમારા જોડે શેર કરવા માંગુ છું. મેં આઠ જેટલી કેસર કેરી એકદમ પાકેલી મીઠી લઈ લીધી છે. હવે મેં લીધી છે અમુલ ગોલ્ડ, જે ફૂલ ફેટવાળું ક્રીમ મિલ્ક આવે છે, એ લીધું છે મેંગોમાં મિક્સ કરવા માટે. હવે મેં લીધું છે એક લીટર ટબ અમૂલ આઈસ્ક્રીમનું, જે વનીલા ફ્લેવરનું છે, એ બી આપણે આના જોડે એડ કરશું. મેં આઈસ્ક્રીમના બે ચમચા નાખ્યા છે, એટલે અંદાજે આપણે ત્રણ સ્કૂપ જેટલું હશે એ બી આમાં મિક્સ કરવાનું છે. અને જો કેરી ખાટી હોય તો તમે ખાંડ તમારા એઝ યુઝ્યુઅલ મીઠાશ ગળાશ તમે જેટલી ખાતી હોય એટલી નાખો. મેં ત્રણથી ચાર ચમચી નાખેલી છે. હવે મેં આમાં ખાંડ, કેરી, દૂધ અને આઈસ્ક્રીમ ત્રણેય લઈ લીધી છે. હવે આને આપણે બ્લેન્ડ કરી. તો તમે જોઈ રહ્યા છો કે આપણો Mango Delight તૈયાર છે. હવે આપણે આને થોડીક વાર ચિલ્ડ કરવા રાખશું. હવે આપણે આને ચિલ્ડ કરવા રાખશું અને પછી થોડીક વાર અડધી કલાક ફ્રીઝરમાં રાખી અને ચિલ્ડ કરીને પછી આપણે મસ્ત આને સર્વ કરશું. આપણે બધી વસ્તુ તૈયાર છે. ચલો આપણે સર્વિંગ ચાલુ કરીએ. તો પહેલાં આપણે નાખવાના છે કેરીના ટુકડા, નાના નાના પીસીસ મેં કરી લીધા છે, એ નાખીશું. હવે આપણે આમાં આપણું Mango Delight જે બનાવેલું છે એ પોર કરશું. હવે આપણે આઈસ્ક્રીમનું એક સ્કૂપ નાખી લેશું. આપણે આના ઉપર નાખશું કેરીના થોડા પીસીસ. તો તૈયાર છે આપણું હોમમેડ Mango Delight. ચલો આને ચિલ્ડ સર્વ કરીએ અને રાતના બેસીને ટીવી સામે જોઈને ફેમિલી જોડે એન્જોય કરીએ. Thank you.